નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન અને તેની અંદર ગાલા સ્વાધ્યાય પોથીમાંથી પાઠ 7, જેનું નામ છે સ્વાતંત્ર્યોત્તર ભારત, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર જો પ્રથમવાર આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વિભાગ એ છે કે યોગ્ય જોડકા જોડો. તો એની અંદર પહેલું જોડકું છે કે બિહારમાંથી નવા રાજ્યની રચના, તો એ આવશે ઝારખંડ. બીજું છે કે મધ્યપ્રદેશમાંથી નવા રાજ્યની રચના, તો એ આવશે છત્તીસગઢ. આંધ્રપ્રદેશમાંથી નવા રાજ્યની રચના, તો એ આવશે તેલંગાણા. ઉત્તર પ્રદેશમાંથી નવા રાજ્યની રચના, તો એ આવશે ઉત્તરાખંડ. ત્યારબાદ બીજા નંબરનું જોડકું ઈસવીસન 1948, તો એ આવશે હૈદરાબાદને ભારતીય સંઘમાં ભેળવી દીધું. ઈસવીસન 1950, તો ભારતના રાજ્ય બંધારણનો અમલ થયો. ઈસવીસન 1953, તો એ આવશે રાજ્ય પુનઃરચના પંચની રચના થઈ અને 1956માં હૈદરાબાદ રાજ્યને આંધ્રપ્રદેશમાં સમાવવામાં આવ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું છે શ્રી કનૈયાલાલ મુનશી ગૃહ ખાતાના તે સમયના સચિવ હતા, તો આ વિધાન ખોટું છે. બીજું વિધાન, આજે પણ જમ્મુ કાશ્મીર રાજ્યના ત્રીજા ભાગના પ્રદેશ પર પાકિસ્તાનનો અંકુશ છે, તો આ વિધાન ખરું છે. 1 માર્ચ 1961ના દિવસે ગુજરાતના અલગ રાજ્યની રચના કરવામાં આવી, તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન, છત્તીસગઢ રાજ્યની રચના મધ્યપ્રદેશ રાજ્યમાંથી કરવામાં આવી, તો આ વિધાન ખરું છે. પાંચમું, ઈસવીસન 2012માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાની અલગ રાજ્ય તરીકે રચના થઈ, તો આ વિધાન ખોટું છે. છઠ્ઠું, હાલમાં ભારતીય સંઘમાં 27 રાજ્યો છે, તો આ વિધાન પણ ખોટું છે.
સાતમું વિધાન, ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. તો આ વિધાન સાચું છે. અસીમા ચેટર્જીનું રસાયણશાસ્ત્રના વિષયમાં નોંધપાત્ર પ્રદાન રહ્યું છે, તો ખરું છે. નવમો પ્રશ્ન કે દર વર્ષે 21 જૂનનો દિવસ વિશ્વભરમાં વિશ્વ યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન 3 કે નીચેના પ્રશ્નના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ભારતના દેશી રાજ્યોના રાજાઓમાં દેશભક્તિ કોણે જાગૃત કરી? તો આવશે સરદાર વલ્લભભાઈ પટેલે. બીજું છે કે સરદાર પટેલના સચિવનું નામ શું હતું? તો એ છે વીપી મેનન. ત્રીજો પ્રશ્ન, ભારત સરકારે પોલીસ પગલું ભરીને કયા રાજ્યને ભારતીય સંઘમાં ભેળવી દીધું? તો એ આવે છે હૈદરાબાદને. ઈસવીસન 1956માં રાજ્યોની પુનઃરચના થતાં હૈદરાબાદ રાજ્યને કયા રાજ્યમાં સમાવી લેવામાં આવ્યું? તો એ છે આંધ્રપ્રદેશમાં. પાંચમો પ્રશ્ન, મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ શાની સ્થાપના કરી? તો એ છે આરજી હકુમતની. છઠ્ઠું, કાશ્મીરના મહારાજાનું નામ શું હતું? તો એ આવશે હરિસિંહ ડોંગરા. સાતમો પ્રશ્ન, દાદરા નગર હવેલીનું મુખ્ય મથક કયું છે? તો એ છે સેલવાસ. દમણ અને દીવનું મુખ્ય મથક કયું છે? તો એ આવશે દમણ. ગુજરાતમાં 1 મેનો દિવસ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો એ આવશે ગુજરાત સ્થાપના દિવસ. ત્યારબાદ પ્રશ્ન 10, અસમમાં કઈ જાતિના લોકો પોતાના અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે? તો એ છે બોડો જાતિના. 11મો પ્રશ્ન, સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન એ 21 જૂનના દિવસને કયા દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે? તો એ છે વિશ્વ યોગ દિન. 12મો પ્રશ્ન, જાનકી અમ્માનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એ આવશે વનસ્પતિ ક્ષેત્રે. 13મો પ્રશ્ન, અસીમા ચેટર્જીનું કયા વિષયમાં નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એ આવશે રસાયણશાસ્ત્રમાં. 14મો પ્રશ્ન, ડૉક્ટર ઇન્દિરા આહુજાનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો આવશે તબીબી ક્ષેત્ર. 15મો પ્રશ્ન, કલ્પના ચાવલાનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે? તો એ છે અવકાશ ક્ષેત્રે. સુનીતા વિલિયમ્સનું કયા ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન રહ્યું છે? તો એ આવશે અવકાશ ક્ષેત્રે. ત્યારબાદ પ્રશ્ન 4, કે નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. તો એની અંદર પહેલી ખાલી જગ્યા છે કે મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ ખાલી જગ્યાની સ્થાપના કરી. તો એની અંદર જવાબ આવશે આરજી હકુમત. ત્યારબાદ પ્રશ્ન બીજો છે કે રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ એટલે કે ચેરમેન ખાલી જગ્યા હતા. તો એ આવશે પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યાના રોજ ગુજરાતના અલગ રાજ્યની રચના કરવામાં આવી. તો એ આવશે 1 મે 1960ના રોજ. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા સાતે રાજ્યોને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો એ આવશે સાત બહેનો તરીકે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે, ખાલી જગ્યામાં બોડો જાતિના લોકો અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા છે. તો એની અંદર આવશે અસમમાં. છઠ્ઠો પ્રશ્ન છે કે ભારતે અંતરિક્ષમાં ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા નામના દૂરસંચાર ઉપગ્રહ છોડ્યા. તો એ આર્યભટ્ટ, ભાસ્કર અને રોહિણી આવશે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા, ખાલી જગ્યા સરદાર વલ્લભભાઈ પટેલના સચિવ હતા. તો એ આવશે વીપી મેનન. આઠમી ખાલી જગ્યા, આઝાદી મળી એ સમયે કાશ્મીરના મહારાજા ખાલી જગ્યા હતા, એટલે કે હરિસિંહ ડોગરા હતા. નવમો પ્રશ્ન, ગોવાનું મુખ્ય મથક ખાલી જગ્યા છે. તો આવશે પણજી. 11મો પ્રશ્ન, ઉત્તરાખંડની રાજધાની ખાલી જગ્યા છે. તો આવશે દહેરાદૂન. ભારતમાં ભાષાવાદે ખાલી જગ્યાને ઉત્તેજન આપ્યું. તો આવશે પ્રદેશવાદ. ત્યારબાદ 12મી ખાલી જગ્યા, ભારતના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ખાલી જગ્યા મહાન વૈજ્ઞાનિક હતા. તો ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ આવશે. ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના ખાલી જગ્યા વિકસાવ્યા છે. તો એ આવશે GSLV. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 જોઈએ. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલું છે કે સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો આવશે સરદાર વલ્લભભાઈ પટેલની. બીજું, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો એ આવશે 1 મે 1960. ત્રીજો પ્રશ્ન, ભારતની ઉત્તર પૂર્વ દિશામાં રચાયેલા રાજ્યોને કયા નામે ઓળખવામાં આવે છે? તો એ આવશે સેવન સિસ્ટર્સ, એટલે કે સાત બહેનો.
નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્રશાસિત નથી? તો એ આવશે જમ્મુ કાશ્મીર. ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પડ્યું? તો એ આવશે તેલંગાણા. છઠ્ઠો પ્રશ્ન, ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ પડ્યું છે? તો એ આવશે બિહાર રાજ્યમાંથી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, મહારાષ્ટ્રમાંથી કયા અલગ રાજ્યની માગણી ચાલુ થઈ છે? તો એ આવશે વિદર્ભની. હાલ ઈસવીસન 2016 ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો જવાબ આવશે ડી, 29. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયા બે રાજ્યો સેવન સિસ્ટર્સ માના રાજ્યો નથી? તો એ આવશે ઓપ્શન ડી, ઉત્તરાખંડ અને ઝારખંડ. નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં 29 રાજ્યોમાંનું એક નથી? તો એ આવશે બી, ગોવા. ત્યારબાદ 11મો પ્રશ્ન, ભારત સ્વતંત્ર બન્યા પછી દેશના સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના થઈ? તો એ આવશે આયોજન પંચની. 12મો પ્રશ્ન, આરજી હકુમતની સ્થાપના કોણે કરી? તો આવશે જૂનાગઢના નાગરિકોએ. 13મો પ્રશ્ન, જૂનાગઢના નાગરિકોએ કયા શહેરમાં આરજી હકુમતની સ્થાપના કરી? તો એ આવશે ઓપ્શન એ, મુંબઈમાં. ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? તો જવાબ આવશે 1 મે 1960ના રોજ. ત્યારબાદ 15મો પ્રશ્ન, છેલ્લા 5 દાયકામાં ભારતે કયા ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ સાધ્યો છે? તો આવશે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે. ભારતમાં મેટ્રો રેલવેના પ્રોજેક્ટને કોણે સફળ બનાવ્યો છે? તો જવાબ આવશે ઈ શ્રીધરને. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની ચર્ચા કરી લઈએ. ફ્રેન્ચ સરકાર તેની ભારતમાંની વસાહતો ભારતને સોંપી દેવા શા માટે સંમત થઈ? તો ઈસવીસન 1950માં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ભારતમાં ફ્રેન્ચોની પુડુચેરી સહિત 5 વસાહતો હતી. એ પ્રદેશોના લોકો ભારતીય સંઘમાં જોડાવા માંગતા હતા. એ માટે તેમણે ઉગ્ર સ્વાતંત્ર્ય ચળવળો શરૂ કરી. ફ્રેન્ચ સરકારે એ ચળવળોને દબાવી દેવાનો પ્રયત્ન કર્યો. ઈસવીસન 1948માં પુડુચેરીના લોકોએ એક વિરાટ સભા યોજી ફ્રેન્ચ સરકારને ભારત છોડોનું એલાન કર્યું.
ભારત સરકારે પુડુચેરીનું શાંતિમય સમાધાન કરવા ફ્રેન્ચ સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી, પરંતુ લોકો પુડુચેરીને તાત્કાલિક આઝાદ કરી ભારતમાં જોડી દેવા માંગતા હતા. ફ્રેન્ચોના અંકુશ હેઠળની અન્ય વસાહતોના લોકોએ પણ સ્વાતંત્ર્ય ચળવળો શરૂ કરી હતી. એનામના લોકોની મુક્તિ સેનાએ ઈસવીસન 1954માં એનામનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો. લોકોનો મિજાજ પારખીને ફ્રેન્ચ સરકારે 13 ઓક્ટોબર 1954માં ભારત સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી. વાટાઘાટોના અંતે ફ્રેન્ચ સરકાર તેની પુડુચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે અને યનમ આ 5 ભારતમાંની વસાહતો ભારતને સોંપી દેવા તૈયાર થઈ. પ્રશ્ન 2, ઓપરેશન વિજય એટલે શું? તે શા માટે કરવામાં આવ્યું? તો ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. ઈસવીસન 1950માં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝોના સંસ્થાનો હતા. એ સંસ્થાનો ભારતને સુપ્રત કરવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ પ્રયત્નો કર્યા, પરંતુ તેનું કોઈ પરિણામ ન આવ્યું. ગોવાને ભારતમાં જોડી દેવા લોકોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું. 18 જૂન 1954ના રોજ લોકોએ મોટા પાયા પર સત્યાગ્રહ કર્યા. 15 ઓગસ્ટ 1955ના રોજ હજારો લોકોએ ગોવા મુક્તિ આંદોલન કરી ગોવા, દીવ અને દમણમાં પ્રવેશવા પ્રયત્ન કર્યા. પોર્ટુગીઝ સત્તાવાળાઓ સાથેની અથડામણમાં અસંખ્ય સત્યાગ્રહીઓ શહીદ થયા. પોર્ટુગીઝ સત્તાવાળાઓના અત્યાચારો વધી ગયા. ગોવામાં સ્ફોટક પરિસ્થિતિ સર્જાઈ. વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસોને સફળતા નહીં મળે એમ લાગવાથી ભારત સરકારે ગોવાને મુક્ત કરવા જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રશ્ન 3, ટૂંકનોંધ લખવાની છે હરિયાળી ક્રાંતિ વિશે. તો ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાઓને પરિણામે દેશ અન્ન ઉત્પાદનમાં સ્વાવલંબી બન્યો છે. દેશમાં કૃષિ ઉત્પાદન ઘણું વધ્યું છે. આ ઘટના હરિયાળી ક્રાંતિ કહેવાય છે. ભારતે હરિયાળી ક્રાંતિ સાધી એની પાછળ રહેલા કારણોની વાત કરીએ તો મોટા જળાશયો અને બંધોમાંથી કાઢેલી નહેરો વડે વિકસાવવામાં આવેલી સગવડો, અદ્યતન કૃષિ ટેકનોલોજીનો ઉપયોગ, કૃષિ સંશોધન સંસ્થાઓ, પ્રયોગશાળાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા મળતું સંશોધન માર્ગદર્શન, ઉત્તમ બિયારણો, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, વીજળી, પંપસેટ કે ટ્રેક્ટરની ખરીદીમાં ખેડૂતોને અપાતી રાહતો.
ખેડૂતોને આર્થિક લોન કે સબસિડી સ્વરૂપે અપાતી નાણાકીય સહાય. ખેડૂતોને વર્તમાનપત્ર, આકાશવાણી, દૂરદર્શન અને કૃષિ મેળાઓ દ્વારા કૃષિની વૈજ્ઞાનિક પદ્ધતિઓ અંગે અપાતું માર્ગદર્શન. હવે આપણે વાત કરીશું વિભાગ ડી. એમાં પહેલો પ્રશ્ન, હૈદરાબાદ અને જૂનાગઢના રાજ્યો ભારતીય સંઘમાં કેવી રીતે ભળ્યા? સંક્ષેપમાં ચર્ચા કરો. તો પહેલા હૈદરાબાદની વાત કરીએ તો ભારતને સ્વરાજ્ય મળ્યું એ પૂર્વે હૈદરાબાદના નવાબ નિઝામે ભારતીય સંઘથી સ્વતંત્ર રહેવાની ઈચ્છા પ્રકટ કરી હતી અને પોતાના રાજ્યને 15 ઓગસ્ટના રોજ સ્વતંત્ર જાહેર કર્યું. સરદાર પટેલે નિઝામને સમજાવવા તેની સાથે વાટાઘાટો શરૂ કરી. તેમણે નિઝામ વતી વાટાઘાટો કરનાર અધિકારીઓને સ્પષ્ટ જણાવી દીધું કે હૈદરાબાદના લોકો ભારતીય સંઘ સાથે જોડાવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે, તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. એ સમયે નિઝામના અધિકારીઓએ અને તેની સેનાએ પ્રજા પર ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. લોકોને એમાંથી બચાવવા માટે ભારત સરકારે હૈદરાબાદ સામે 18 સપ્ટેમ્બર 1948ના રોજ પોલીસ પગલું ભરીને તેને ભારતીય સંઘ સાથે જોડી દીધું. નિઝામે શરણાગતિ સ્વીકારી. નિઝામને તેના હિતોના રક્ષણની બાંયધરી આપવામાં આવી. આ કામગીરીમાં શ્રી કનૈયાલાલ મુનશીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. હવે જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના નવાબે આઝાદીના દિવસે જૂનાગઢનું પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પાકિસ્તાને તેને મંજૂર કર્યું. સરદાર પટેલે જૂનાગઢના નવાબ સામે પગલાં લેવાનું નક્કી કર્યું. મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. સૌરાષ્ટ્રના બધા રાજ્યો અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો વિરોધ કર્યો. જૂનાગઢના નવાબે રાજ્યની પ્રજાને ત્રાસ આપવા માંડ્યો. ભારતના સૈન્ય અને નૌકાદળે જૂનાગઢને ચોતરફથી ઘેરી લીધું. આખરે નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો અને ભારત સરકારે 9 નવેમ્બર 1947ના રોજ જૂનાગઢનો કબજો લીધો. એ પછી લોકમત લેવાતા લોકોએ જૂનાગઢને સંપૂર્ણપણે ભારતીય સંઘ સાથે જોડી દેવાની તરફેણ કરી. ત્યારબાદ પ્રશ્ન 2, દીવ, દમણ અને ગોવાના ભારતીય સંઘમાં જોડાણની માહિતી આપો. તો ઈસવીસન 1950માં ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝોના સંસ્થાન હતા. એ સંસ્થાનો ભારતને સોંપી દેવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ પ્રયત્નો કર્યા, પરંતુ તેનું કોઈ પરિણામ ન આવ્યું. ગોવાને ભારતીય સંઘમાં જોડી દેવા લોકોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું. લોકોએ મોટા પાયા પર સત્યાગ્રહ કર્યા. તિરંગો ધ્વજ ફરકાવવા બદલ પોર્ટુગીઝ સરકારે સેંકડો સત્યાગ્રહોની ધરપકડ કરી. 15 ઓગસ્ટ 1955ના રોજ લોકોએ ગોવા મુક્તિ આંદોલન કરી ગોવા, દીવ અને દમણમાં પ્રવેશવાનો પ્રયત્ન કર્યો. પોર્ટુગીઝ સત્તાવાળાઓએ સામેની અથડામણમાં અનેક સત્યાગ્રહો શહીદ થયા.
વાટાઘાટો, સમજાવટ અને સત્યાગ્રહ જેવા શાંત પ્રયાસો દ્વારા સફળતા નહીં મળે એમ માનીને ભારત સરકારે ગોવા, દીવ અને દમણને મુક્ત કરવા જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ ઓપરેશન વિજય નામનું લશ્કરી અભિયાન શરૂ કરવાનો નિર્ણય લીધો. 18 ડિસેમ્બર 1961ના રોજ લશ્કરી અભિયાન શરૂ કર્યું. ભારતના લશ્કરી દળોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો. 19મી ડિસેમ્બરની રાત્રે ગોવાના પોર્ટુગીઝ ગવર્નર જનરલ ડી સિલ્વાએ શરણાગતિ સ્વીકારી. આમ ગોવા, દીવ અને દમણમાંથી પોર્ટુગીઝ શાસનનો અંત આવ્યો. ત્રણેય સંસ્થાનોમાં ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ત્યારબાદ પ્રશ્ન 3, ટૂંકનોંધ લખો. દેશી રાજ્યો રિયાસતોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. 15 ઓગસ્ટ 1947 પહેલાં ભારતમાં નાના મોટા 562 દેશી રાજ્યો હતા. ભારતની સાથે એમને પણ સ્વતંત્રતા મળી. સરદાર વલ્લભભાઈ પટેલ જુલાઈ 1947ના વચગાળાની સરકારના ગૃહમંત્રી બન્યા. તેઓ દીર્ઘદ્રષ્ટિ અને લોખંડી મનોબળ ધરાવતા ગૃહમંત્રી હતા. તેમણે અને તેમના સચિવ વીપી મેનને જોડાણ ખત અને જૈસે તે કરાર 15 ઓગસ્ટ 1947ની સ્થિતિ જાળવી રાખવી નો મુસદ્દો તૈયાર કર્યો અને દેશી રાજ્યોની ભારતીય સંઘ સાથેના એકીકરણની પ્રક્રિયા ખૂબ ઝડપથી શરૂ કરી. તેમણે દેશી રાજાઓની તેમની પ્રજા અને રાષ્ટ્રના હિતમાં પોતાના રાજ્યોનો સ્વેચ્છાએ ત્યાગ કરવા અને ભારતીય સંઘને એક અખંડ, મજબૂત તથા સમૃદ્ધ બનાવવાનો પાયો નાખવામાં તેમનો સહકાર આપવા અપીલ કરી. તેમણે રાજાઓ સાથે વ્યક્તિગત ચર્ચાઓ કરી, તેમની શંકાઓ નિર્મૂળ કરી. તેમણે ભારત સરકાર વતી એ રાજાઓને તેમનો દરજ્જો, હકો અને હિતોના રક્ષણની તેમજ સાલિયાણા આપવાની ખાતરી આપી. આથી હૈદરાબાદ, જૂનાગઢ અને જમ્મુ કાશ્મીરના શાસકો સિવાયના બધા રાજાઓએ જોડાણ ખત પર હસ્તાક્ષર કરી તેમના રાજ્યો અને રિયાસતોનું ભારતીય સંઘ સાથે જોડાણ કર્યું. હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનો નિર્ણય કરતા તેની સામે પોલીસ પગલું લઈને તેના રાજ્યને ભારતીય સંઘ સાથે જોડી દેવામાં આવ્યું. જૂનાગઢના નવાબે પાકિસ્તાન સાથે જોડવાનો નિર્ણય કર્યો. સરદાર પટેલે તરત જ ભારતીય સૈન્ય અને નૌકાદળને જૂનાગઢની ચારે બાજુ ગોઠવી દીધું. જૂનાગઢનો નવાબ પોતાની સલામતી માટે પાકિસ્તાન ભાગી ગયો. નવેમ્બર 1947માં ભારત સરકારે લોકમત લઈને જૂનાગઢને ભારતીય સંઘ સાથે જોડી દીધું. કાશ્મીરના રાજા હરિસિંહે કાશ્મીરનું વિધિસર ભારતીય સંઘ સાથે જોડાણ કર્યું. સરદાર પટેલની આ સિદ્ધિઓમાં તેમના મુખ્ય સચિવ વીપી મેનનનો ફાળો ખૂબ જ મહત્વનો ગણાય છે. ત્યારબાદ પ્રશ્ન 4, ટૂંકનોંધ લખવાની છે. ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ. તો છેલ્લા 50 વર્ષોમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. વિકસિત દેશોની તુલનામાં ભારતે આ ક્ષેત્રે સાધેલો વિકાસ અદ્વિતીય છે.
ભારતમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસમાં Doctor Homi Bhabha, Doctor Raja Ramanna, Doctor Vikram Sarabhai, Doctor C V Raman, Sir M Visvesvaraya, Sam Pitroda, Doctor APJ Abdul Kalam, E Sreedharan વગેરે વૈજ્ઞાનિકો, ઇજનેરો અને ટેકનોક્રેટોએ નોંધપાત્ર ફાળો આપ્યો છે. આ ઉપરાંત ભારતીય મહિલાઓએ પણ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે. વનસ્પતિ ક્ષેત્રે જાનકી અમ્મા, રસાયણશાસ્ત્રના ક્ષેત્રે અસીમા ચેટર્જી, તબીબી ક્ષેત્રે ડૉક્ટર ઇન્દિરા આહુજા, ગણિતશાસ્ત્રમાં માનવ સંગણમમાં શકુંતલા દેવી, અવકાશ ક્ષેત્રે કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ. વિજ્ઞાન અને ટેકનોલોજીના શિક્ષણ અને સંશોધન માટે Indian Institute of Sciences, Indian Institute of Technology, Indian Research Organisation, ISRO, Physical Research Laboratory વગેરે સંસ્થાઓએ મહત્વનો ફાળો આપ્યો છે. ભારતે અદ્યતન કૃષિ ટેકનોલોજી, કૃષિ વૈજ્ઞાનિકો અને કૃષિ યુનિવર્સિટીઓનો ઉપયોગ કરી તેમજ સિંચાઈ યોજનાઓ દ્વારા હરિયાળી ક્રાંતિ કરી છે. આ ક્રાંતિના પરિણામે ભારત અન્ન ઉત્પાદન ક્ષેત્રે સ્વાવલંબી બન્યું છે. પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ભારતે હરણફાળ ભરી છે. ભારતે ભાભા પરમાણુ ક્ષેત્ર સંશોધન, વૈજ્ઞાનિકો, ઇજનેરો અને ટેકનોક્રેટોના સંયુક્ત પ્રયાસથી અદ્યતન પરમાણુ મથકો ઊભા કર્યા છે. ભારતે પરમાણુ બોમ્બ અને વિવિધ અંતરના મિસાઇલો વિકસાવ્યા છે. દેશના સંરક્ષણ માટે ભારતે રાજસ્થાનમાં પોખરણ ખાતે બે વખત સફળ પરમાણુ પરીક્ષણ કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ગાલા સ્વાધ્યાય પોથી આધારિત પાઠ 7 સ્વાતંત્ર્યોત્તર ભારતનું સંપૂર્ણ સોલ્યુશન આપણા વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલ પર જો પ્રથમ વખત આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.